નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન નારી શક્તિ, સ્ત્રી સશક્તિકરણ પર. તો ચાલો જોઈ લઈએ. ભારતીય સંસ્કૃતિમાં નારીને દેવી સમાન સ્થાન આપવામાં આવ્યું છે. યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, એવો શ્લોક દર્શાવે છે કે જ્યાં નારીનું સન્માન થાય છે ત્યાં દેવતાઓ વસે છે. નારી માત્ર એક ગૃહલક્ષ્મી નથી, પરંતુ સમાજના વિકાસમાં સમાન ભાગીદાર છે. આજના યુગમાં સ્ત્રી સશક્તિકરણ એક મહત્વપૂર્ણ વિષય છે. સ્ત્રી સશક્તિકરણનો અર્થ છે સ્ત્રીને શિક્ષણ, રોજગાર, આરોગ્ય, રાજકીય અને સામાજિક જીવનમાં સમાન હકો આપીને તેને આત્મનિર્ભર બનાવે. જ્યારે સ્ત્રી શિક્ષિત બને છે ત્યારે આખું પરિવાર જાગૃત બને છે, કારણ કે શિક્ષિત સ્ત્રી સમાજમાં ઉન્નતિનો મજબૂત પાયો છે. સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ, સ્વયં સહાય જૂથો, મહિલા આરોગ્ય યોજનાઓ તથા મહિલાઓ માટે વિશેષ રોજગારની તક જેવી અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ પ્રયાસોથી સ્ત્રીઓ આજે દરેક ક્ષેત્રમાં પોતાની પ્રતિભા સાબિત કરી રહી છે. શિક્ષણ, રમતગમત, વિજ્ઞાન, રાજકારણ અને કલા સંસ્કૃતિ, દરેક ક્ષેત્રમાં નારીની સિદ્ધિ અદ્ભુત છે. પરંતુ હજી પણ ગ્રામ્ય વિસ્તારોમાં સ્ત્રીને ભેદભાવ, અશિક્ષણ, બાળ વિવાહ અને સામાજિક કુરીતિઓનો સામનો કરવો પડે છે. આ બાધાઓ દૂર કરીને નારી શક્તિનો સાચો વિકાસ થઈ શકે. સ્ત્રી સશક્ત બને એટલે આખો સમાજ સશક્ત બને છે. નારી માત્ર પરિવારનો આધાર નથી, પરંતુ રાષ્ટ્રના વિકાસનું ભવિષ્ય પણ છે. તેથી દરેક સ્ત્રીને પોતાની શક્તિ ઓળખવી જોઈએ અને સમાજને પણ તેની સમાન તક અને સન્માન આપવો જોઈએ. ઉપસંહાર: નારી શક્તિ જ વિશ્વની સાચી શક્તિ છે. એક શિક્ષિત નારી હજાર પેઢીને શિક્ષિત બનાવી શકે છે. એટલે સ્ત્રી સશક્તિકરણ માત્ર એક નારો નથી, પરંતુ વિકાસનો સાચો માર્ગ છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ લેખન પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.